સો અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ નંદ નિકેતનનો કેમ્પ છે અને અત્યારના આ જે પદયાત્રીઓ અહીંયા આરામ કરી રહ્યા છે એ હમણાં થોડી વારની અંદર પોતાની પદયાત્રાને પાછી કન્ટિન્યુ કરશે, પણ જે સવારના પાંચ વાગે આવશે એમના માટે પાછા નવા ખાણા લાગશે. અલગ અલગ કેમ્પની અલગ અલગ ખાસિયતો હોય છે. અહીંની ખાસિયત Raita marcha દહિ અને એમના માટે ઓલરેડી આ મરચાં તૈયાર છે, થેપલા તૈયાર છે. પહેલાં તો હું તમને આ કેમ્પની બહારની રોશની દેખાડતો દેખાડતો લઈ જાઉં અને પછી આપણે કેમ્પની અંદર જઈએ. એટલી ધજાઓ લગાડેલી છે, એટલી રોશની લગાડેલી છે.
સાંજે જ્યારે અમારા લેડીઝ જાય ને ત્યારે ત્રીસથી ચાલીસ કિલો લોટના થેપલા બનાવીને અમે રાખી દઈ. પછી સવારે પાંચ વાગે પાછા લેડીઝ આવી જાય. એ દસ અગિયાર દસ સાડા દસે અહીંથી રિલીઝ થાય, પાછા સવારે પાંચ વાગે બધા વોલેન્ટરી આવી જાય. અને
આખા દિવસમાં અંદાજે કેટલા કિલો થેપલા બનતા હશે?
હંડ્રેડ કેજીની આસપાસ.
હંડ્રેડ કેજી લોટના થેપલા, એટલે એક કિલો તમે પચાસથી સાઠ ગણો તો ઓલમોસ્ટ પાંચ છ હજાર થેપલા તમારે.
યસ, હમ યસ, પાંચ છ હજાર પીસ થેપલા જાય.
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. સવારના ઓલમોસ્ટ છ વાગવાનો ટાઈમ છે અને હું છું અત્યારના નંદ નિકેતનની આ રાવટી ઉપર. આ કેમ્પ એકચ્યુઅલી નયારાનો કેમ્પ છે અને મારી પાછળ તમે જુઓ છો ઓલમોસ્ટ પચીસથી સિત્યાવીસ જેટલા લેડીઝ છે. એ નયારા કંપનીના જે એમ્પ્લોઈઝ છે એમના જ ફેમિલી મેમ્બર્સ છે. અને બીજી એક વસ્તુ અહીંયા ઉડી નાખી વળગતી હતી, હાઇજીન વેલ્યુઝ. તમે જો અહીંયા હાઇજીનને લગતા પ્રિકોશન્સ લેવામાં આવે છે. હેન્ડ ગ્લોવ્સ પહેરીને થેપલા બનાવે છે. બહારના ભાગમાં તમે જોશો તો કોઈ જેને કહીએ કે યુઝ એન્ડ થ્રો ડિશિસ કે કોઈ વસ્તુ એવી યુઝ કરવામાં નથી આવતી. ત્યાં પણ રીયુઝેબલ ડિશિસ દેખાતી હતી. તો આવો મળીએ અહીંના આયોજકોને અને આ કેમ્પ વિશે વધુ જાણીએ. અશ્વિનભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. આપણો આ કેમ્પ છે, મેં એવું સાંભળ્યું છે કે અહીંના પાયાના પથ્થર તરીકે સિનિયર સિટીઝનો હતા અને પછી ધીમે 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 લોકો એમાં અપગ્રેડ કરતા ગયા બધી વસ્તુ.
યસ,
તો કઈ રીતે શરૂઆત થઈ હતી અને આજે કયા પાયે પહોંચ્યું છે?
શરૂઆતમાં એવું છે કે અમારા ટાઉનશીપના જે સિનિયર સિટીઝન જે છે, અમારા પેરેન્ટ્સ છે, કે એ લોકોએ પહેલાં વરિયાળી શરબતને એનાથી ચાલુ કર્યું હતું. પછી બધા જે ટાઉનશીપનો જે સ્ટાફ છે એને જરા એવું અહેસાસ થયો કે આપણે જો માવતર કામ કરી શકતા હોય તો આપણે થોડુંક આમાં બેસ્ટ કરવું જોઈએ.
બરાબર.
તો એ કન્ડિશનમાં પછી ધીરે ધીરે નાસ્તાનું ચાલુ કર્યું, પછી જમવાનું ચાલુ કર્યું અને અત્યારે અમારે ટ્વેન્ટી ફોર અવર્સ અહીંયા કન્ટિન્યુ જો કોઈ માણસ આવે એને ચા, નાસ્તો અને સવાર સાંજ બપોરે જમવાનું ફૂલ ડીશ મળે સ્વીટ સાથે.
સવારના જે થેપલાનો આખો કાર્યક્રમ છે એ કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય, એ ક્યાં સુધી હોય, પછી જમવાનું કેટલા, આ બધા આખું એક શેડ્યુલ જે છે તમારું એ જરા કહેજો.
સાંજે જ્યારે અમારા લેડીઝ જાય ને ત્યારે ત્રીસથી ચાલીસ કિલો લોટના થેપલા બનાવીને અમે રાખી દઈ. પછી સવારે પાંચ વાગે પાછા લેડીઝ આવી જાય. એ દસ અગિયાર દસ સાડા દસે અહીંથી રિલીઝ થાય, પાછા સવારે પાંચ વાગે બધા વોલેન્ટરી આવી જાય અને
આખા દિવસમાં અંદાજે કેટલા કિલો થેપલા બનતા હશે?
હંડ્રેડ કેજીની આસપાસ.
હંડ્રેડ કેજી લોટના થેપલા, એટલે એક કિલો તમે પચાસથી સાઠ ગણો તો ઓલમોસ્ટ પાંચ છ હજાર થેપલા તમારે.
યસ, હમ યસ, પાંચ છ હજાર પીસ થેપલા જાય.
અને ભોજનમાં તમારે કેટલા લોકોનો ટાર્ગેટ રાખીને ચાલવું પડે?
ભોજનમાં અમે પાંચસો જણાનું બનાવી, પણ ઓલમોસ્ટ આમાં જ આ લોકોના જે ખોરાકમાં હોય કે બધી જગ્યાએ નાસ્તા કરતા હોય તો સાતસો આઠસો માણસો જમી શકે.
તમારે અહીંયા કઈ તિથિથી અથવા કઈ તારીખથી શરૂ થતી હોય છે નોર્મલી અને કેટલા દિવસ કન્ટિન્યુ થાય?
નોર્મલી અમારું અગિયારસના દી એકાદશીના દિવસે પૂર્ણાહુતિ હોય તો તે પહેલાં અમે પાંચ પાંચ છ દિવસ ચાલુ કરી દઈએ.
બરોબર. બીજી શું શું સેવાઓ આપણે આપીએ છીએ અત્યારે?
બે જે મેડિકલ સેવા છે, પછી એકસો આઠવાળાને અમે બોલાવીને અહીંયા રાખીએ કે એ લોકોને અહીંયા જ અમે સેટઅપ કરી દીધું હોય, ઇમરજન્સી આવે તો એ લોકો જાય, બાકી એ લોકોને ફૂલ અમને સપોર્ટ છે અને સેવા કરે અમારી હારે.
મેડિકલ સેવા છે.
અત્યાર સુધીમાં કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં કોઈ એવું તમને યાદગાર કોઈ વસ્તુ બની હોય, એટલે પોઝિટિવ હેન્ડની વાત કરું છું.
યાદગાર વસ્તુમાં તો અમારે માટે એક આ ફેસ્ટિવલ જેવું થઈ ગયું છે કે ટાઉનશીપના અમારા જે બધા રેસિડેન્સવાળા છે એ એક આગળથી જ વેઇટ કરતા હોય કે હવે કેમ્પ આપણો ક્યારે ચાલુ થશે.
પછી આમ આપણે મામાના ઘરે જતા હોય વેકેશન, એમ પાછા આપણા
તો એ
હા,
મહેમાનો આવતા હશે.
અમારા જે કોઈના પેરેન્ટ્સ અહીંયા ન હોય તો એ આમાં આવી જાય કે
અમારા અમારા બાળકોને તો આની બહુ ઇંતજારી હોય છે કે ક્યારે હોળીનો તહેવાર આવે.
વાહ,
બાળકો પણ એટલા ઇન્વોલ્વ થાય છે આમાં.
ગ્રેટ ગ્રેટ. એ વસ્તુ I think કે ચોટીલાથી લઈ લીંબડીથી લઈ સળંગે સળંગ મોટાભાગના જ્યાં જ્યાં કેમ્પો ભરાય છે ત્યાં બહુ સામાન્ય વસ્તુ જોવા મળી છે કે કેમ્પો હોય ત્યાં આસપાસના લોકો જે છે એના માટે દિવાળીનો માહોલ હોય.
હા યસ,
હા,
તમે શું એક્સપેક્ટ કરો છો કે આવનારા દિવસની અંદર તમે શું આમાં અપગ્રેડ કરતા રહેશો?
અમે દર વર્ષે જે અમારું કંઈ આમાંથી લર્નિંગ મળે તો એ અમે ધીરે ધીરે કે આ વખતે આ કંઈ થોડોક આપણે પ્રોબ્લેમ જેવું લાગે તો આગલી સાલે એને બેસ્ટ કરીએ કે એ માટે અમે પ્રેક્ટિસ ચાલુ કરી કે કે આગલા વર્ષે અમને ગયા વર્ષે અમને એવું હતું કે ભાઈ અહીંથી માણસને ચડવા ઉતરવામાં સ્લીપ થાય તો તો અમે આ વખતે સ્ટેપ બનાવી નાખ્યા.
વાહ, ઓકે, સ્ટેપ બનાવી નાખ્યા.
હમ આ વખતે એવું લાગે કે વાસણ ધોવામાં થોડાક માણસોની કમી પડે તો અમે એડિશનલી કે અત્યારે જ અમારા વાઈફ અહીંથી રોટલી કરી અને પાછા બધા પાસે અહીંયા લાગી જશે.
અચ્છા, બધા લેડીઝ જે છે એ પાછા ત્યાં રસોઈમાં લાગી જાય.
અત્યારે બે માસી અમે રાખેલા હે વાસણ સાફ માટે, પણ તો એનું કે આટલા માણસનું એકારે ડીશ ધોઈ એના માટે થોડુંક તકલીફ વાળું છે.
લાસ્ટ યર સો માણસોની આસપાસ બેડ હતા. આ વખતે અમે વધારીને ટુ ફિફ્ટી સુધી લઈ ગયા છીએ સુવા માટે.
અચ્છા, પેડ.
યસ,
સુવાની વ્યવસ્થા.
એટલે લાસ્ટ યર અમને એવું થતું હતું કે ભાઈ થોડું ઘટે છે એટલા માટે આ વખતે અમે હા બેડ.
અચ્છા, બેડની વાત કરો તમે, શું માટેની વ્યવસ્થા?
હા, સોવા માટે એ પછી બે કુલર લાવ્યા, એર કુલર, કે માણસોને એવું કે ગરમીના બપોરના એના ટાઈમે તકલીફ પડશે.
આની અંદર અકોમોડેટ કેટલા કરી શકો તમે?
અત્યારે અઢીસો જણા.
અઢીસો.
હવે એના સંચાલકોએ આપણે જે વાત કરી કે પદયાત્રીઓને નીચે ઢાળ ઉતરવામાં તકલીફ ન પડે એટલે એ લોકોએ દાદરા બનાવી નાખ્યા અને એટલે સીધા પદયાત્રી કેમ્પની અંદર ઇઝીલી આવી શકે. અહીંયા જુઓ, કાકા મસ્ત thepla, Raita marcha અને દહીં ખાઈ પોતાની પદયાત્રાને આગળ વધારશે. અને જે રિયુઝેબલ પ્લેટ્સની વાત થતી હતી આ છે, જેનો વારંવાર ઉપયોગ કરી શકાય, કારણ કે યુઝ એન્ડ થ્રો વસ્તુનો યુઝ કરવાથી કચરો પણ વધી જતો હોય છે અને પદયાત્રામાં એ થોડું ખરાબ દેખાતું હોય છે એટલા માટે. એટલે અત્યારે તમે જે સીન જોઈ રહ્યા છો ને એ ઓલમોસ્ટ સવારના છ વાગ્યા પછીનો છે. જોકે અત્યારના ગરમા ગરમ થેપલા બનવાની શરૂઆત પાંચ વાગ્યા પછીથી થઈ જ ગઈ હતી, પણ રાત્રે એક વાગ્યા પછી પણ લોકોને નાસ્તો મળતો જ હતો અને thepla marcha અને દહીં હતું જ ત્યારે. પણ એ રાત્રે થેપલા ઓલરેડી સાંજે સાત આઠ વાગ્યા પછી એ લોકોના બનાવીને રાખી દેવામાં આવ્યા હતા, જેને આખી રાતમાં ક્યારે પણ નાસ્તો કરવો હોય તો વાંધો ન આવે. પણ હા, જે પદયાત્રીઓ સવારના ચાર પાંચ વાગ્યા પછી ઉઠી અને પદયાત્રામાં આગળ વધવા માગતા હતા એમના માટે લાઈવ ગરમા ગરમ આ કાઉન્ટર ઉપર નાસ્તો આવી જતો હતો. આપણે કેટલા કિલો મરચાં ખપી જાય?
મરચા તમને કહું, પાંચ દિવસમાં પચાસથી સાઠ કિલો મરચા ખાલી બોરિયા હો.
પચાસથી સાઠ કિલો.
બોરિયા.
વાહ,
ઓલા અલગ મરચા, પેલાના અલગ.
ઓકે.
જમવાનું બનાવો.
અત્યારે તમે જે પદયાત્રીઓ સુતેલા જોઈ રહ્યા છો એ પદયાત્રીઓ રાત્રે કદાચ સાડા અગિયાર બાર વાગ્યા પછી કેમ્પમાં આવ્યા હોય કે જે લોકોએ લેટ સુધી ચાલવાનું ચાલુ રાખ્યું હોય અને પછી અત્યારના થાકોડો અહીંયા ઓગાળી રહ્યા હોય. બાકી મોટાભાગે જે સાત સાડા સાત વાગે કેમ્પમાં આવીને જમી અને સૂઈ જાય છે એ લોકો ઓલમોસ્ટ રાત્રે બે વાગે ઉઠી અને પોતાની પદયાત્રાને અહીંથી કન્ટિન્યુ કરતા હોય છે. અને આ પદયાત્રીઓ ઓલમોસ્ટ એકાદ કલાકમાં જ અહીંથી ચાલવાનું શરૂ કરશે. તો પદયાત્રાના ત્રીજા રાઉન્ડનું શૂટિંગ મેં ઓલમોસ્ટ ખંભાળિયા સુધી જ કર્યું હતું. ખંભાળિયા પહેલાં જે ટોલ નાકા આવે ત્યાં સુધી, અને ત્યાંથી સવારના એડિટિંગ માટે સીધો રાજકોટ હું રવાના થઈ ગયો હતો. હવે ચોથા રાઉન્ડની અનુકૂળતા હશે તો સો ટકા તમારી સાથે પાછો શેર કરીશ. બાકી ઘણા બધા એવા વિડીયોઝ છે આ રાઉન્ડમાં મેં શૂટ કરેલા જે તમારી સાથે હું શેર કરતો રહીશ. અને બાકીના શોર્ટ વિડીયોઝ પણ છે, ઘણી બધી એવી ક્લિપ્સ પણ છે કે જે હું તમને વચ્ચે બતાવી નથી શક્યો, વચ્ચે રેન્ડમલી કરેલું શૂટ એ પણ તમારી સાથે જરૂરથી શેર કરીશ. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારિકાધીશ.